કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, આજે આપણે ધોરણ બે ગણિત એકમ એકવીસ જગ અને મગ તેમના સ્વાધ્યાયપોથીનું કામ આપણે કરવાનું છે. કાર્ડ નંબર છ આજે આપણે શીખવાના છીએ. તો બાળમિત્રો, સરસ મજાનું અલગ અલગ પ્રવૃત્તિ સાથે આપણે આજ કાર્ડ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તમારા ઘરે નીચે આપેલા કામ માટે દરરોજ કેટલા ટબ, ડોલ કે પેલા પાણી જોઈએ છે તેમનો તમારે અંદાજ લગાવવાનો છે અને તે તમારા મમ્મી, પપ્પા, ભાઈ, બહેનને પૂછીને પણ તમે લખી શકો. આખા ઘરનું અહીં તમારે લખવાનું છે. કપડાં ધોવાનું કામ હોય તો તમે મમ્મીને પૂછી શકો, મમ્મી તમે કપડાં ધોવા માટે કેટલી ડોલ પાણી વાપરો છો આખો દિવસમાં? તે જ પ્રમાણે તમારે અહીં જવાબ લખવાના છે. તો ચાલો જવાબ લખીએ. અહીં સ્નાન માટે, નાહવા માટે કેટલા ટબ પાણી જોઈએ તે તમારે અહીં લખવાનું છે કે ભાઈ તમે કેટલા ટબથી તમે નાહો છો. તમારા ઘરે નીચે આપેલા કામ માટે દરરોજ કેટલા ટબ પાણી વપરાય છે તે તમારે જોવાનું છે. તમે સ્નાન કરતા હો તો તમે કેટલા ટબ પાણી વાપરો છો? તો કે ભાઈ હું પાંચ ટબ કે દસ ટબ વાપરું છું. મમ્મી તે પણ દસ વાપરે છે, પપ્પા તે પંદર વાપરે છે અને બહેન છે એ સાત ટબ પાણી વાપરે છે. તો એ બધાને પૂછી અને તમે જવાબ લખી શકો કે અમારા ઘરે દરરોજ નક્કી કરી, દાખલા તરીકે તમારા ઘરે પંચાવન ટબ થયા સરવાળો, તો તમે પંચાવન ટબ લખી શકો. ત્યાર પછી અહીં ડોલ આપ્યું છે, મમ્મીને પૂછવાનું છે કે તમે કપડાં ધો તો તમે કેટલી ડોલ પાણી આખો દિવસમાં વાપરો છો? તે મમ્મી એમ કહે કે ભાઈ હું દસ ડોલ વાપરું છું કે બાર ડોલ વાપરું છું, તો તમારે અહીં બાર એવું લખવાનું છે. તમારે પૂછી, મેં અહીં જવાબ લખ્યો છે, તમારે જવાબ અલગ પણ આવી શકે, તમારો જવાબ તમારે ત્યાં લખવાનો છે. વાસણ ધોવામાં કેટલી ડોલ પાણી વપરાય છે, ડોલમાં લખવાનું છે કે ભાઈ સવારમાં એક ડોલ, એક ડોલ બપોરે, બે ડોલ સાંજે. તો કે ભાઈ અમારા ઘરે તો પાંચ ડોલ વાસણ ધોવામાં વપરાય છે, તો તમે પાંચ લખી શકો. પ્યાલા પીવામાં પપ્પાને પૂછો તમે આખો દિવસના કેટલા પ્યાલા પાણી પીવો છો, મમ્મીને પૂછી લો, ભાઈ બહેન બધાને પૂછો. બધા જો પાંચ પાંચ પ્યાલા પીતા હોય તો તમે ગણી શકો કે પાંચ, દસ, પંદર, વીસ, તો ચાર જણા હોય તો પાંચ પાંચ બધા પીતા હોય તો વીસ પણ થાય, વધારે હોય તો વધારે પણ થાય. તો તમારે અહીં તમારા મમ્મી પપ્પાને પૂછી અને આ બધા જવાબો લખવાના છે. તમે જે લખશો તે સાચું પડશે, પરંતુ પૂછીને તમારે લખવાનું છે. ચાલો હવે આપણે અંદાજ લગાવશું. તમારે એક ટબ લઈને તૈયાર થઈ જાઓ. ચાલો બાળ મિત્રો, એક ટબ લઈ લો, એક ડોલ લઈ લો.
તમારે અંદાજ લગાવવાનો છે કે આ ટબ એટલે નાવા માટેનો જે ટબ છે, સ્નાન કરીએ છીએ, તે કેટલા ટબ આખા ભરીને તમે ડોલમાં ઉમેરો તો તમારો ડોલ છે એ ભરાઈ જાય. તો તમારે પહેલા અંદાજ લગાવવાનો છે કે ભાઈ હું પંદર ટબ નાખીશ તો તમે તો ભરાઈ જશે, એવો અંદાજ લાગે તમને તો તમે અહીં પંદર લખી શકો. ત્યાર પછી તમારે નળથી આખો ટબ ભરી ડોલમાં નાખવાનો, ગણવાનો, એક બે ત્રણ, અને જો દસથી ભરાઈ જાય તો અહીં દસ પણ તમે લખી શકો. ભલે બંને જવાબો અલગ અલગ આવે તો પણ ચાલે. આ ખરેખર છે એટલે કે સાચા છે, આ તમે અંદાજ લગાવ્યો છે. તો આ રીતે તમારે તે જવાબ લખવાનો છે. બીજું આપ્યું છે, નાહવા માટે તમે કેટલી ડોલ પાણીનો ઉપયોગ કરો છો? તો ઘણા બાળકો કે ભાઈ હું તો એક ડોલથી નાહી નાખું છું, તો તમે અંદાજ લગાવો એક ડોલથી ખરેખર કેટલી ડોલથી નાવશો? તો તે પણ એક ડોલથી સ્નાન કરતા હોય તો એક, બે હોય તો બે, તો તમે એટલું લખી શકો. નાહવા માટે તમે કેટલા ટબ પાણીનો ઉપયોગ કરો છો? ડોલ તો ભરાઈ ગઈ, તમે ટબ કેટલા ટબથી તમે નાહો છો? તો ભાઈ તમે દસ બાર જે ટબથી નાહતા હોય તો તમે લખી શકો, અગિયાર લખી શકો. પછી તમારે ગણવાના, તમે નાહવા માટે જાઓ તો કેટલા કપથી ખરેખર તમે નાહ્યા? તો તમે સાત ટબથી નાહ્યા હોય તો ઓછા પણ તમે લખી શકો. તો બાળ મિત્રો, આ પણ તમારે પ્રવૃત્તિ કરી અને કરવાનું છે. બ્રશ, દાંતણ અને કોગળા કરી મોઢું ધોવામાં તમે કેટલા પ્યાલા પાણીનો ઉપયોગ કરો છો? બ્રશ, દાંતણ કરીને કોગળા કરો અને મોઢું ધોવો, તેમાં કેટલા પ્યાલા એટલે કે ગ્લાસનો ઉપયોગ કરો? તો એક ગ્લાસ હોય તો એક લખી શકો, બે વાપરતા હોય તો બે પણ લખી શકો. અંદાજ લગાવવાનો. ખરેખર તો એક પ્યાલે તો તમે કોગળા, દાંતણ અને મોઢું પણ ધોવાઈ જાય, તો તમે અંદાજ લગાવીને ખરેખર તમે વાપરતા હોય તે ત્યાં ત્યાં લખવાનું છે. તો મિત્રો, આ રીતે પ્રશ્નના જવાબ તમારે લખતા જવાના છે. આખા દિવસમાં હાથ પગ ધોવામાં તમે કેટલા ટબ પાણીનો ઉપયોગ કરો છો? એક વખત તમે હાથ પગ ધોતા હોય તો ત્રણ કપ વાપરતા હોય અને કેટલી વખત હાથ પગ ધોવો છો? તો ભાઈ આખો દિવસમાં ત્રણ વખત ધોતા હોય તો નવ નવ ટબ પણ પાણી વપરાતું હોય. ખરેખર પછી તમારે ગણવાના છે કે ભાઈ આજે મેં અત્યારે સવારમાં પગ ધોયા તો એટલા ટબ ગયા, પાંચ ટબ ગયા, બપોરે ધોયા તો એમાં ત્રણ ગયા તો આઠ થયા, સાંજે ધોયા તો તેમાં ત્રણ ગયા તો નવ દસ ને અગિયાર, તો અગિયાર આખો દિવસના અગિયાર ટબ છે એ મારે ખરેખર હાથ પગ ધોવામાં જાય છે, તો તમારે અહીં અગિયાર લખવાનું છે. તો આ બધા જ પ્રશ્નો તમારા છે, તમારે જ વિચારવાનું છે, તમારા ઘરના સભ્યો સાથે તેમનો જવાબ તમારે મેળવવાનો છે. તો બાળ મિત્રો, આ રીતે કામ કર્યું. હવે એક સરસ મજાનું પ્રવૃત્તિ આપી છે અને તમારે તમારી પાસે ફુગ્ગાથી પણ તમે રમતા હશો. એક ફુગ્ગો પાણીથી ભરવા કેટલી વાટકી પાણી જોઈએ તેવો એક પ્રશ્ન છે. એક ફુગ્ગો છે, એમાં તમારે વાટકી ઉમેરવી છે. ખરેખર ફુગ્ગામાં કેટલી વાટકી ઉમેરાય તો તમે ભરી શકો? તો કે ભાઈ બે વાટકી, તો બે વાટકીથી ફુગ્ગો ભરાય. એનાથી મોટો હોય તો ત્રણ પણ જોવે, નાનો હોય તો એકથી પણ ભરાઈ જાય. તો તમારી પાસે જે ફુગ્ગો હોય તેનો અંદાજ બાંધી તમારે અહીં જવાબ લખવાનો છે. પિચકારી, તમારી હોળી આવે, ધૂળેટી આવે એટલે પિચકારી આવે. તો પિચકારીમાંથી નાની પિચકારી હોય તો કેટલા પેલા સામે મોટી, તમારી પાસે જે પિચકારી છે તેમાં કેટલા ગ્લાસ પાણી સમાય છે તે તમારે અહીં જવાબ લખવાનો છે. જો તમારી પાસે નાની પિચકારી હોય તો એક પેલો પણ સમાય, મોટી હોય તો બે, ત્રણ, તો તમે તેનો જવાબ ત્યાં લખી શકશો. તો બાળ મિત્રો, તેનો અંદાજ તમારા ઘર પ્રમાણે તમારે લખવાનો છે. વોટર બેગ, એ પાણીની આવી બોટલ પણ તમારી પાસે હશે, તે માટે કેટલા પ્યાલા તમારે સમાય છે તે તમારે અહીં અંદાજ લગાવવાનો છે અને લખવાનું છે. તો તમે બાળ મિત્રો અહીં લખી શકો કે કેટલાથી તે ભરાય. તો વોટર બેગની અંદર ત્રણ ગ્લાસ સમાઈ શકતા હોય તો તમે ત્રણ પણ લખી શકો, મોટી હોય તો ચાર પાંચ પણ લખી શકો. હવે પ્લાસ્ટિકની આવી મોટી બિસ્લેરી, મોટી પાણીની બોટલ હોય તો તેમાં ચમચાની વાત છે, કેટલા ચમચાથી ભરાતું છે? ચમચાથી તો ભાઈ અંદાજ લગાવવો પડે કે ભાઈ આ તો ભાઈ પચાસથી વધારે પણ ચમચા જોવે, તો તમે વધારે પચાસ, બાવન, પંચાવન, સાહીઠ તમારી જેવી બોટલ હોય તેવો અંદાજ તમે લખાવી શકો. તમે એમ લખો પાંચ ચમચાથી ભરાઈ જાય તો તમારો અંદાજ કેવો પડે? ખોટો પડે. તો તમે સાચો અંદાજ લગાવવાનો પ્રયત્ન તમારે કરવાનો છે. હવે એક પ્રશ્ન આપ્યો છે, એક ઊંટ આપ્યો છે. ઊંટ રણની અંદર ચાલે છે, લાંબી ડૂકે ઊંટ ભાઈ અને રણની રેતીમાં સરસ રીતે ચાલી શકે છે. તેમનો એક પ્રશ્ન છે, એક જ વખતે એક સાથે હું, એટલે ઊંટ એમ કહે છે, નવ ડોલ પાણી પી શકું છું. એક જ સાથે હું નવ ડોલ પાણી પી શકું છું, તો એક જ વખતમાં મારા જેવા બે ઊંટ કેટલી ડોલ પાણી પી શકે? એક જ વખતે એક સાથે હું નવ ડોલ પાણી પી શકું છું, એવા બે ઊંટ હોય તો કેટલું પાણી પી શકે તે તમારે અહીં લખવાનું છે. તે તો બહુ ખૂબ સહેલું છે. એક ઊંટ છે તો નવ પીતું હોય તો બે ઊંટ ભેગા થાય તો નવ ને નવ કેટલા થાય? તો તે પ્રમાણે તમે જવાબ અઢાર એવો લખી શકો. ઘણા બાળ મિત્રો થાય બીજો ઊંટ નાનો હતો, બચ્ચું હતું, તો તે ન પી શકે, પરંતુ આપણે મોટા ઊંટને માનીને વાત કરીએ તો નવ ને નવ અઢાર થાય, તો તમે અઢાર ડોલ ત્યાં લખી શકો છો. તો બાળ મિત્રો, આ હતું આપણું આજનું કામ. જગમગ એકમ આપણે સરસ રીતે શીખ્યા. તમને અંદાજ પણ આવ્યો હશે કયા વાસણમાં કેટલું પાણી સમાઈ શકે. દૂધ, છાશ, તેમનો પણ તમને અંદાજ આવી શકે છે. તો બાળમિત્રો, અહીં આ એકમ પૂરો થાય છે. આ એકમ આધારિત કસોટી પણ તમને અહીં જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે ત્યાં ક્લિક કરીને આપી શકશો. આવજો બાળ.